નમસ્કાર, Ravi segliya YouTube ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત, અભિવાદન. આજે ખાસ કરીને આપણે એક એવા વિષય ઉપર વાત કરવી છે કે ગુજરાતી ભાષા આપણે ધોરણ 1થી, આમ તો બાલવાટિકાથી કહીએ કે આપણા ગુજરાતી માધ્યમમાં જે વિદ્યાર્થીઓ ભણે છે એ ગુજરાતી વિષયને ભણતા આવ્યા છે અને ભણતા રહેશે. તો પાઠ્યપુસ્તક મંડળનો એક એવો પ્રયાસ હોય છે કે કાવ્યના દરેક સ્વરૂપને પૂરતો ન્યાય મળે અને એમાંય ખાસ કરીને લોકગીત કે જે લોકોની સંવેદના છે, તો દરેક ધોરણમાં ઓછામાં ઓછું એકાદ લોકગીત ભણવાનું આવે. તો ધોરણ 6 નું પાઠ્યપુસ્તક જ્યારે બદલાણું છે, તો આ વખતે એક ધોરણ 7 નું પાઠ્યપુસ્તક જ્યારે બદલાણું છે, આ માટે આપણે ક્ષમા, જે ખોટું ધોરણ બોલાઈ ગયું.
ધોરણ 7.
તો ધોરણ 7 નું પાઠ્યપુસ્તક જે બદલાણું છે એમાં આ વખતે sheri valavi સજ્જ કર્યું ને ઘેરે આવો, આ જે આપણું પ્રાચીન ગીત છે, લોકગીત, એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ ગીત વિશે વાત કરવા માટે આપણી સાથે માનસ કન્યા વિદ્યાલય વલભીપુરથી ભાઈ શ્રી મુકેશભાઈ ધારૈયા ખાસ જોડાયા છે. મુકેશભાઈ, તમારું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર રવિભાઈ, નમસ્કાર.
જી, તો મુકેશભાઈ તો આમ તો આપણા એક સક્રિય સભ્ય છે અને અવારનવાર આપણી સાથે આ કાર્યક્રમમાં જોડાય છે. તો મુકેશભાઈ, આ લોકગીત જે છે ખાસ કરીને નાના બાળકો માટે દરેક ધોરણમાં આપણે એક એક ગીત બને ત્યાં સુધી પાઠ્યપુસ્તકે મૂકવાનો પ્રયાસ કર્યો છે. એ જૂનું પુસ્તક હોય કે નવું પુસ્તક હોય તો લગભગ એક એક ગીત તો આપણે એમાં આવે જ છે. તો પેલા તો તમે અમારા વિદ્યાર્થીઓને એ જણાવો કે આ લોકગીત એટલે શું, એ કેવા પ્રકારનું ગીત છે?
હા રવિભાઈ, એ પ્રશ્ન ખૂબ સરસ છે શરૂઆતનો આપનો. તો લોકગીત એટલે લોકો માટે લોકો દ્વારા રચાયેલું અને લોકોની જીભે રમતું ગીત, એને લોકગીત કહેવાય. જ્યાં જેને કહેવાય ને કે નિરક્ષર લોકો છે, એના પોતાના ભાવ એ જ્યારે આ ગીત બનીને આવે છે ત્યારે એ સાક્ષર હોય કે નિરક્ષર હોય, આબાલ વૃદ્ધ સૌને ગમે, એને લોકગીત કહેવાય.
જી.
લોકોનું લોકો માટે રચાયેલું, લોકો દ્વારા ગવાતું ગીત એ સમૂહનું ગીત બની જાય છે, એને લોકગીત કહેવાય. કારણ કે એમાં લોકોનો ભાવ છે, લોકોનો આનંદ છે, એમાં ગમો અણગમો, એમાં નટખટપણું, આ બધું જ એમાં રમતિયાળ વૃત્તિ અને મોજ મસ્તી, આ બધું જ જેમાં આવી જાય અને પાછી પોતીકી બોલીમાં હોય, તળપદા શબ્દો જેના હોય, આ લોકગીત છે.
જી. તો આપે જે વાત કરી ખાસ કરીને કે લોકોનો ગમો અણગમો, તો આવા આપણે ગીતના ઉદાહરણ જો આપવા હોય કે ખાસ કરીને ક્યાં અણગમો જોવા મળે લોકોનો, ક્યાં ગમો જોવા મળે.
આનંદ દાખલા તરીકે વર્ષા ઋતુ ખીલી હોય, આજે આનંદ મારે આંગણે રે લોલ, તો આ બધા આનંદના ગીતો છે.
જી.
અને અણગમો જેને કહેવાય કે પોતાનો પતિ છે, પ્રિયતમ છે, એ નોકરીએ જવા નીકળ્યો હોય, કામે જવા નીકળ્યો હોય અને ચોમાસાની ઋતુ બરાબર ખીલી હોય, વીજળી હબાકા મારતી હોય અને ત્યારે એ ભાવ રજૂ કરે છે, એની પ્રિયતમા એ અણગમો વ્યક્ત કરે છે કે નહીં જવા દઉં ચાકરી, તમને વાલી દરબારી ચાકરી, પણ અમને વાલો તમારો દેહ
જી. જી. તમારો જી.
ગુલાબી, નહીં જવા દઉં હું ચાકરી, તમને આજ નહીં જવા દઉં. અને રિહામણા મનામણા પણ આવે. તમે આ બહુ જાણીતું આપણું લોકગીત કે જેમાં એમ કહેવાય કે સાહેબો છે ઈ તેડા મોકલે છે કે તમે રાસ રમો છો તમારી સૈયરોની સાથે, અને પછી રમ્યા રમ્યા પોર બેપોર સાહેબોજી તેડા મોકલે, પણ તમારે સૈયરોનો સાથ હવે તો અમે તમારી હારે નહીં બોલીએ, અને ધોડી જાલી ઘોડલાની વાત.
જી.
તો આવા જે ગીતો છે ને ભાઈ, એ મોજ મસ્તીના છે, આનંદ પ્રમોદના છે.
જી.
તો આવા તો ઘણા બધા ઉદાહરણો આપી શકાય આપણા લોકગીતોમાં.
આ માત્ર આવા જ નહીં, કાન ગોપીના ગીતો પણ છે, આપણા ઐતિહાસિક લોકગીતો પણ છે, આપણા રાસડા પણ એ પ્રકારના છે ઘણા બધા.
જી
તો આ લોકગીતો છે એને લાંબા કથા ગીતોમાં પણ આનો સમાવેશ થાય છે. આમ તો લગ્ન ગીતો, હાલરડા, આ બધું જ એ શ્રેણીમાં એને લઈ શકાય, પણ એ થોડો જુદો વિષય છે. પણ લોકગીતો ઘણા બધા વિષયો ઉપર આપણે ત્યાં લખાયા છે, અરે ગવાયા છે, રચાયા છે અને એ આજે પણ અમર છે, કારણ કે એની ભાષા, એનો લય હિલ્લોળ અને એનું જે પોતિકાપણું છે એના કારણે લોકગીતો લોકોના હૃદયમાં આજે પણ વસ્યા છે અને લોકોને એ ખૂબ ગમ્યા છે.
જી, તો ટૂંકમાં લોકગીત જે છે એના કવિ અજ્ઞાત હોય છે, લોકો પોતે જ એના કવિ હોય છે. અને ખાસ કરીને જે કોઈ તહેવારનો પ્રસંગ હોય અથવા તો અન્ય કોઈ, કારણ કે પહેલાના સમયમાં તો મનોરંજનના બીજા કોઈ સાધનો હતા નહીં, તો એ બધા ભેગા થાય અને સરસ મજાનો મેળાવડો કરે અને ગીતની રમઝટ બોલાવે.
હમ હા હા.
અને એ વખતે જી
માનો કે જન્માષ્ટમી જેવા તહેવારો હોય, હોળી હોય કે અન્ય તહેવારો આપણે કોઈ પણ લઈ લઈએ, તો એમાં જયારે લોકો મળતા હોય છે ત્યારે ગાતા હોય છે, ત્યારે એ આવા પ્રકારનો માહોલ રચાતો હોય છે.
જી જી, અને એ વખતે ખાસ કરીને તત્કાલીન સમાજની સમસ્યાઓ પણ લોકો સમક્ષ એ આ ગીત દ્વારા મૂકવામાં આવતી હોય છે.
આવતી હોય છે. હા, એટલે જે તે સમયનું લોકજીવન પણ એમાં આવી જાય છે.
જી. લોકોની જી, લોકોની પોતાની જ એક સંવેદના એટલે લોકગીત.
હા હા.
જી.
એટલે એવું જ આપણું આ આજે તમે જે વાત કરો છો એ લોકગીત છે. બહુ સરળ અને બહુ આમ સાદી શૈલી જેને કહેવાય, એની જે ભાષા છે લોકબોલી, સૌરાષ્ટ્રની તળપદી લોકબોલીમાં આ ગીત
એટલે ટૂંકમાં જે પ્રદેશના લોકો જે ગીત ગાય એ પોતાની ભાષામાં જ આ ગીતને ગાતા હોય છે. એટલે આની જે ભાષા છે એ મોટા ભાગે લોકબોલી નો વધુમાં વધુ ઉપયોગ એમાં થતો હોય છે.
હમ થતો હોય છે અને પ્રદેશ પ્રમાણે એ અલગ અલગ હોય.
જી જી. અને ઘણીવાર એવું પણ બનતું હશે કે અમુક શબ્દોમાં પણ ફેરફાર આવતો હોય, અમુક જગ્યાએ આવા શબ્દો ગવાતા હોય, અમુક જગ્યાએ એ જ રીત અર્થના બીજા શબ્દો પણ એમાં ગવાય, તો પણ એ લોકગીતમાં એની એ પણ એક એની મજા છે.
જેની જેની જેવી બોલી. હમ હમ ઉત્તર ગુજરાતમાં તમે જાઓ તો હંબો હંબો વેછુડો, તો ત્યાં એ લોકગીતો કેટલા સરસ ગવાય છે, ભાવથી લોકો સાંભળે છે ઉત્તર ગુજરાતના લોકગીતો.
જી જી
એમ આપણે ત્યાં સૌરાષ્ટ્રના એ રીતે કચ્છી માં પણ લોકગીતો આપણને સાંભળવા મળે છે.
જી
તો આ વાત થઈ લોકબોલીમાં આ ગીતો આપણને સાંભળવા મળે તો એ પ્રકારનું આ ગીત છે. તો હવે એની આપણે જો વાત કરીએ તો શેરી વળાવી સજ કરું ઘેર આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘેર આવો ને. અહીંયા વાત છે, મહેમાન છે, પોતાના ગમતા વ્યક્તિઓ છે, એના માટેની અહીંયા વાત છે. મહેમાનો આવે ત્યારે સ્વાગત કેવી રીતે કરવું અને કેવું સ્વાગત થતું. અને આમ પણ સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં, એ મેળી નહીં મહાણ, હાચું હોરઠિયો ભણે. તો આ સૌરાષ્ટ્રની પરંપરા રહી છે કે મહેમાનોને ખૂબ માન આપવામાં આવે છે. અને એટલે કે છે કે શેરી એટલે કે ફળિયું, પોળ, આપણે જે પણ કહીએ એટલું સાફ સુથરું અમે કર્યું છે અને એમાં ફૂલ પણ અમે પાથર્યા છે. આપના આગમનની અમે તડામાર તૈયારી કરી છે. વાલમ ઘેર આવો ને અમારા ઘરે આવો. મહેમાનને અહીંયા એમ એવું ભાવભીનું અહીંયા સ્વાગત કરવામાં આવે છે, એને બોલાવવામાં આવે છે અને એ રીતે એના માટે વ્યવસ્થા કેવી છે. ઉતારા દેશું ઓરડા ઘેર આવો ને, હે દેશુ દેશુ મેડી ના મોલ, મારે ઘેર આવ ને. તમને ઉતારો દેશું. ઉતારો એટલે શું? કે જ્યાં મહેમાનો આવતા હોય એને રોકાવા શરૂઆતમાં મહેમાનોને રહેવા માટેનું એક મુકામ, એક જગ્યા. એ ઉતારો કેવો છે? ઉતારા સરસ મજાનો ઓરડો છે, સાફ સુથરો ઓરડો છે, બધી સુવ્યવસ્થા ત્યાં ગોઠવાયેલી છે. અને ઉતારા દેશુ એવા ઓરડા, મારે ઘેર આવો ને દેશુ દેશુ મેડીના મોલ. એટલે કે એક માળનું એક નાની એવી બંગલી છે. અને પહેલાના સમયમાં તો એને ઝરૂખો કહેતા એમ ભાઈ. એ ઝરૂખે, ઈ જે ઝરૂખે ઉભા ઉભા જેને કહેવાય ને કે લોકો આમ જોતા હોય, રાજા પણ પોતાના નગરનું દર્શન કરતા હોય, એવા ઝરૂખો અમે તમને દેવું બાપ. એટલે મારે ઘેર આવો ને ઉતારા દેશું ઓરડા, દેશું દેશું મેડીના મોલ. અને એવા ઉતારા દીધા પછી તમને અમે એ આખી જેને કહેવાય ને એક પ્રક્રિયા છે, આખી એક મહેમાનને ઘેર પધારે છે ત્યાંથી માંડીને છેક સુધીની એ આપણે ક્રમવાર લેતા જઈએ તો એમાં જે આખી એની આમ દિનચર્યા જેને કહીએ ને એ બધું જ આવી જાય આખું આમાં. દાંતણ, દાંતણ દેશું દાડમી ઘેર આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘેર આવો ને. દાંતણ દેશું, મહેમાન આવે છે, એને ઉતારો આપ્યો છે. ઉતારો આપ્યો એટલે એ થોડા આમ આપણે અત્યારે કહીએ ને કે ભાઈ એને ફ્રેશ તો કરવા પડશે ને. હા, થાકીને આવ્યા હોય એટલે પેલા તો તમે તમારું મુખ સાફ કરો બરાબર.
જી.
અને એ સમય કેવો હતો? દાંતણનો એ યુગ હતો ભાઈ. તો દાંતણ એ વખત તો લીમડાના દાંતણ હોય, બાવળના દાંતણ હોય, પણ એમાં એમ કહેવાય છે કે એ બધા દાંતણ તો અમે તમને દેશું, પણ દેશું દેશું કણેરી કાંબ, એટલે કે કણેરી કામ કેતા એક સરસ મજાની વનસ્પતિ ઝાડ જે ઉગે છે, કણજો કયો એ એને કણેર એ પ્રકારનો એક એવી વનસ્પતિ છે કે એનું એ ઉત્તમ પ્રકારનું જો દાંતણ થાય, એની કોમળી ડાળી હોય, એની ચીપ તમે લઈ લ્યો, એને કણેરી કાંબ કીધી છે. અને એનાથી તમારું મુખ આમ એવું ચોખ્ખું થઈ જાય, તમારા દાંત આ ભલા જેવા થઈ જાય. એટલે કીધું છે કે દેશુ દેશુ કણેરી કાંબ મારે ઘેર આવો ને. અને દાંતણ થઈ ગયા પછી તો કે હવે નાવા જોહે ને, મહેમાનોને સ્નાન કરવા જોશે, તો નાવણ દેશુ કુંડિયું ઘેર આવો ને, દેશુ દેશુ જમનાજીના નીર મારે ઘેર આવો ને. તમને અમે હુંફાળું ગરમ પાણી આપશું, તમારો થાક ઉતરી જાય. તમને એમ લાગે કે આ તો યમુનાજીનું પાણી છે, આ તો ગંગાજીના નીર છે, આ ગોદાવરી, સરસ્વતી, આ તમામ નદીઓનું જાણે નીર ભેળું થયું છે. અને આમ પણ આપણી યમુના નદી તો ભાઈ કૃષ્ણ સાથે જોડાયેલી, એટલે એને આ લોકગીતમાં સ્થાન મળે સ્વાભાવિક છે.
ભાઈ
દેશું દેશું યમુનાજીના નીર, કારણ કે કાનુડો એમાં ધુબકા મારતો હતો. આ ઈ યમુનાજીની વાત છે. તો એવા યમુનાજીના નીર તમને અમે નાવા દેશું. નીર કહેતા પાણી. વિદ્યાર્થી મિત્રોને આ બધા શબ્દોની સમજૂતી પણ આપણે આપતા રહેવી જોઈએ. તો દેશું દેશું યમુનાજીના નીર, જમનાજીના નીર મારે ઘેર આવો ને. અને એટલે મહેમાનો આવે ત્યારે કેટલો લોકોનો રાજીપો હોય છે. અને આમ પણ મેં અગાઉ કહ્યું એમ કે એક પાછો વળી દુહો યાદ આવે કે કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડ ભગવાન, તારા એવાય કરું સન્માન, તારું સ્વર્ગ ભૂલાવું શામળા.
જી.
આવી મહેમાન ગતિ જ્યાં મંડાતી હોય ત્યાં પછી સ્વર્ગ પણ ભૂલાઈ જાય, સ્વર્ગ પણ ભૂલાઈ જાય.
વાહ ભાઈ. હા હા.
અહીંયા ઉતારો મળે, દાંતણ મળે, નાવણ મળે, અને પછી સૌરાષ્ટ્રનો રોટલો તો મોટો છે બાપ.
હા હા.
રામે દીધો રૂડો રોટલો, એ કોકને ખવરાવીને ખા. રામે દીધો રૂડો રોટલો, અને કેવો રોટલો કે ભોજન દેશું લાપસી ઘેર આવો ને, દેશુ દેશુ સાકરિયો કંસાર મારે ઘેર આવો ને. લાપસીના આંધણ મુકાતા હોય ગામડા ગામમાં, અને એની જે સુગંધ આવે એ બળુકા ઘઉં જેને કહેવાય, એવા ઘઉંની એની લાપસી જયારે મૂકી હોય અને એમાં ઘી રેડ્યું હોય અને એ જયારે બનતી હશે ત્યારે એ ભોજન કેવું બનતું હશે.
હા હા.
અને એમાંય તમને આવું અમે મીઠું ભોજન દઈશું જે કંઈ અમારી પાસે છે. અને આમ પણ આ ગીતમાં તો ભાવ એવો છે કે મહેમાન જયારે આવતા હોય ને ત્યારે એ જેને ત્યાં આવ્યા હોય ને એમને તો એમ લાગે કે અમારે ઘરે ભગવાન પધાર્યા છે. એટલા ભાવથી લોકો ભોજન બનાવે છે, એમાં ભાવ ભળી જાય અને એ ભોજન એટલું સ્વાદિષ્ટ બને. સાકરીયો કંસાર, અને એ કંસાર એવો કૂણો મીઠો, અને એ સાકરીયો કંસાર જયારે એ મહેમાન ખાતા હશે ત્યારે એને કેટલો આનંદ થતો હશે.
હા હા.
અમે આવું આવું તમને દેવાના છીએ. મહેમાનોની આવી તૈયારી, તડામાર તૈયારી ચાલી રહી છે અને એમાં આવું અમે તમને દેવાના છીએ, તો કે તમે અમારા ઘરે જરૂર પધારો, આવો, અહીંયા આપનું સ્વાગત છે. કે થંભ ધડકે અને મેડી હસે, ખેલણ લાગી ખાટ, ઈ માનવી ઘેર આવ્યા જેની જોતા હતા વાટ.
હા
એટલે જેની વાટ જોતા હતા એવા માનવી જયારે અમારા ઘરે આવ્યા હોય ત્યારે અમે એને લાપસી આપશું, અમે એને ભોજન આમ સાકરીયો આમ મીઠો કંસાર એને શીરો બનાવીને અમે દેવું, અમે લાપસી આપશું અને અમે એને ભાવતા ભોજન કરાવીશું. અને ભોજન કરાવ્યા પછી મહેમાનોને શું ઘટે છે? તો કે કંઈક મનોરંજનનું સાધન તો હોવું જોઈશે ને. હા, તો એ સમય કેવો હતો ત્યારે એમ કહેવાય છે કે ચોપાટ માંડી સંતો સાનમાં, ખેલો હું તો મારા પિયુ સંગ દાવ. એક ભજન પણ આપણને યાદ આવે.
હા.
તો એ રમત પણ કેવી છે, એ સમયની રમતો જેને કહેવાય આપણે સોગઠાબાજી.
સાચું સાચું.
એ સોગઠાબાજીની રમત મંડાણી હોય. માંગડાવાળાની વાતમાં પણ આપણે એ સાંભળ્યું છે કે એ હોગઠે રમતા અને પછી નજર જાય છે કે આ કોણ નીકળ્યું છે અહીંથી. પદ્માવતી હોગઠે રમતા હોય અને ત્યાંથી માંગડા વાળો પસાર થતો હોય, અને એમ અનેકોની વાતો છે આ તો ભાઈ. તો એવી કે રમત દેશો સોગઠી ઘેર આવો ને, દેશુ દેશુ પાસાની જોડ મારે ઘેર આવો ને, sheri valavi સજ કરું ઘેર આવો ને, આંગણીએ પથરાવું ફૂલ મારે ઘેર આવો ને.
વાહ
એટલે સોગઠાબાજીની રમત આપણે રમશું. મહેમાનોને એમ કહેવામાં આવે છે તમને પાસાની જોડી દેવું, એટલે પાસા કહેતા કુકરા રમકડા જેને આપણે કહીએ છીએ, આ બધું તમને દેશું અને આપણે આનંદ કરવાનો છે. રમત રમશો, કંઈક મનોરંજન કરશું એટલે હળવા ફૂલ થઈ જશું અને પછી આરામ કરવો પડશે. એટલે શું આપશું કે પોઢણ દેશું ઢોલિયા ઘેર આવો ને. પોઢણ દેશું ઢોલિયો, ઢોલિયો કેતા ખાટલો, પોઢણ દેશું ઢોલિયો ઘેર આવો ને, દેશુ દેશુ હિંડોળા ખાટ મારે ઘેર આવો ને.
ભાઈ ભાઈ,
તમને હુવા માટે એવો સરસ મજાનો ઢોલિયો અમે ઢાળી દેવું, એક સરસ ખાટલો ઢાળી દેવું અને તમને એમાં ખૂબ મીઠી મીઠી નીંદર આવશે. અને પછી તમારે ઝૂલવું હશે તો અમે હિંચકો પણ દેવું, જેને ખાટ આપણે ગામડામાં કે છે, આ ઈ હિંડોળો, ઈ હિંડોળો અમે પણ દેવું તમને ખાટ.
આહા, હમ,
અને આમ શેરી વળાવી છે અને અમે સાફ સફાઈ કરી છે, તમને આ બધું જ અમે આપ્યું છે. અને પછી મહેમાનોને અને કવિ કાગબાપુ યાદ આવે આપણને ભાઈઓ, કે કાગયન પાણી પાજે એની ભેળો બેહીને ખાજે, એ જીયન જાપારે એ હુધી તું વળાવવા જાજે રે, આવકારો મીઠો આપજે રે.
આહા, આહા,
જી. એને એવો આવકારો દેજે કે એને તું કઈ ખવડાવજે, એની ભેળો બેહીને ખાજે, આ બધું કરજે, પણ એની સાથે તું બેઠો બેસીને જમજે અને પછી એને ઝાંપા સુધી વળાવવા જાજે કે બાપલા હચવાણા નો હચવાણા, માફ કરજો બાપ, અને આવતા રહેજો અમારા આંગણીએ, કારણ કે આ આંગણીએ તો કાયમ ને માટે ફૂલડા પાથરેલા હશે, દરવાજા ખુલ્લા હશે, અને આ શેરી ને આ પોળ ને આ ફળિયું એ બધું સાફ સુથરું હશે, સાફ સુથરું હશે, તો પધારજો બાપ, ભલે પધાર્યા.
બરાબર. હા.
તો એ રીતે આ ગીતનો ભાવ છે, મહેમાનોનું સ્વાગત કરવાનો ભાવ છે આ લોકગીતમાં રવિભાઈ. તો મને લાગે છે કે વિદ્યાર્થીઓ માટે આટલું અત્યારે આપણે રાખીએ છીએ અને ફરી પાછા.
જી. ઘણી વખત આ ગીત છે, આ ગીતને જન્માષ્ટમી જેવા પ્રસંગે ભગવાનના આગમન માટે પણ ગાવામાં આવતું હોય છે.
હા, ગાઈ શકાય, ગાઈ શકાય. આના વાલમ શબ્દ તો આપણે એમના માટે પણ વાપરી શકીએ, પ્રીતમ માટે, પ્રિય પાત્રો માટે, મહેમાનો માટે.
ગાય છે લોકો.
આપણો કૃષ્ણ કનૈયો તો ક્યાંય બાકી રહે જ નહીં. એટલે જન્માષ્ટમીમાં તો આ ગીત અચૂક ગાઈ શકાય, જરૂર ગાઈ શકાય બાપ.
હવે આપણે ત્યાં કોઈ સામૈયું કરવાનું હોય એ પ્રસંગે પણ લગભગ આ ગીત ગવાતા હોય છે.
ગવાતું હોય છે, ગવાતું. મહેમાનો આવતા હોય, ક્યાંક સંતોના સામૈયા થતા હોય, સારો પ્રસંગ હોય, શુભ અવસર હોય, ત્યારે પણ આ ગીત ગાઈ શકાય અને ગવાતું હોય છે.
જી. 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 તો મુકેશભાઈ, આપે ખૂબ સરસ આ ગીતનું વિશ્લેષણ કર્યું અને આમ તમે જુઓ આમાં કેટલું સરસ ધ્યાનમાં રાખવામાં આવ્યું. એક તો આપણી સમૃદ્ધિની પણ વાત કરી કે આપણે આમ ભલે ગમે તે હોય પણ જેવું તેવું તો નહીં, એમ મહેમાન માટે તો કોઈ સવાલ જ નથી એમ. એના માટે તો પ્રાણ પ્રાણ પાથરવાની વાત છે.
મહેમાન માટે પ્રાણ પાથરી દે, એની પાસે ન હોય તો એ ક્યાંકથી વ્યવસ્થા કરી લે, પણ મહેમાનને એ અણસારો પણ ન આવવા દે કે આને ત્યાં કંઈક ખૂટે છે.
જી.
પણ હૈયું જ એટલું એનું હોય, ભાવ એટલો અંદર હૈયામાં ભર્યો હોય ઠાસી ઠાસીને કે એની શ્રીમંતાઈનો કોઈ તાગ ન મેળવી શકે બાપ.
સાથે સાથે તંદુરસ્તીની પણ ખૂબ આમાં વાત કરવામાં આવી. આપણા જે આ ગીતો છે એમાં તંદુરસ્તી, આ તમે જે દાંતણની વાત કરી, તમે જે ભોજનની વાત કરી, તો એક સારામાં સારું ભોજન અને સરસ મજાનું એમ કે દાંતણ ને એ બધું મળી રહ્યું.
હા, એમાં સ્વચ્છતાની વાત છે, આરોગ્યની વાત છે, એ તમામ તમામ પાસાઓને વણી લેવામાં આવતા હોય છે આવા ગીતોમાં.
સ્વચ્છતાની વાત છે, આરોગ્યની વાત.
એટલે જ આના રચયિતાઓ મહાન છે ને, એટલે જ આવા ગીતો છે એ લોકોના ગીતો માટે બની રહ્યા છે, એટલે એ લોકગીત છે.
જી. જી, તો મુકેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ સરસ રસ દર્શન આપે કર્યું. આશા રાખીએ કે ભવિષ્યમાં પણ આપ અન્ય ગીતો, અન્ય વાર્તાઓ ની વાત લઈ અને ચોક્કસ આ ચેનલમાં આપ પધારો. તો નમસ્કાર, ફરીથી મળીએ છીએ.
નમસ્કાર રવિભાઈ,
જી, ફરીથી મળીએ છીએ એક નવા.
ખૂબ ખૂબ આભાર આપનો પણ, ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ, ધન્યવાદ.